આ વખતે તો તો સરપંચમાં ના જીત્યો ને તો ટોપા ખાવાના દાડા છે મારે તો. ઓહો હો હો હો, ઢેગણું ખેલીને આયા એમ ને? આખું શરીર ને ધોતિયું લોહી વાળું કર્યું, મડર બડર કરીને આયો છો કઈ શું? હવે મેણા ના માર, એક તો હોમતે દાડાની પથારી ફેરવી છે અને એક તું ચેડે પડ્યો છે. હવે અહીંથી તો મોટા ઉપાડે હેડ્યા તા ગોમના મોભી બનીને. હા તો શું ગોમનો મોભી, અને આખી જિંદગી હું રહેવાનો છું હું એ. એનો મતલબ કે માદળો બા મોની જાય એમ ને? હવે ઈ ચા મારો હાહારો મોને છે, મને એમ કહેશે કે ઘર વેચીને કે ચૂંટણી તો મારે લડવી જ છે. તો તો આ વખતે માજુ કાઠું તમારે તો. હવે કાઠું શેનું, બહારથી બોલાવું હમણે જો માણસો અને ખૂતું ઘલાઈને એના ડોટો ફડાવ ઉપરો હું. એટલે આ ઉંમરે જેલમાં જવાનો વિચાર કર્યો છે એમ ને? હવે એમ થોડો કઈ જેલમાં લઈ જાય છે, કોક પરૂપ તો હોવું પડે ને. હવે પરૂફની વાત ના કરો, પરૂફ ગોતતા એક દાડો નહીં થાય રેડી. અત્યારે તમે વિચારો, માદળાબાનો મેન દુશ્મન કોણ? અત્યારે તો મારા સિવાય મારું આહારું કોઈ નથી હો. હા તો હા સૌજો, નકર ચિયોક બીજો ખૂતું ઘાલીને જાતો રહેશે અને તમે પડ્યા છો તિહાડમાં. હોવે. એટલે તિહાડમાં મને ના ફાવે, અહીંયા મને મચ્છર ક્યારે? હા તો પછી કોક બીજો પલણ બનાવો. એટલે પલણ નથી બનાવો, એના કરતા મોતી સુરના લાડવા બનાવે પરા, ઘણા દાડા થઈ ગયા ખાધાના. એટલે ખાવા સિવાય બીજું કોઈ હુજે છે કે નહીં તમને? એટલે પલણ ખાવાની વસ્તુ નથી એમ? આ ડોહાને શિખર ગોમવાળા સિત્તેર વર્ષ કઈ રીતે સરપંચ બનાવ્યો હશે? અરે ડોહા, હું એમ કહું છું કે કોઈક વિચાર કરો, વિચાર કે કઈ રીતે આપણે જીતા. ઓ એવું છે એમ ને? હોવે, અને હોમે વાળા જેટલું ગામ હાટું કરતા હોય ને એનું ડબલ આપણે કરવું પડશે. હવે ઈ તો બધાને બબે ક્વાર્ટર ને નાસ્તો કરાવવાનું કે છે, આપણે વળી એટલા પૈસા ક્યાંથી લાવવા પડશે? આ બધું ભેગું કર્યું ઈ સાથી ઉપર બાંધીને ભેગું લઈને જવાના છો? બટી આમાં એવું છે ને કે મને બેડ્યું પૈસો વાપરવો ગમતો નથી, બીડીએ ચિયાકની મોજીને પીવું છું કે. હા તો પછી રેવા જો ને સરપંચ બનવાનું. હે બટી, આ વગર ખર્ચે સેટ નહીં થાય? અહીંયા ખર્ચો કરશો ને તોય કોઈ નક્કી નથી કે તમે સરપંચ બનો, પણ આ તો કીધું કોશિશ તો કરો. સારું હેડ, તને જેમ ઠીક લાગે એમ કર, બીજું શું? હા તો પેલા એક સભા બોલાવી પડશે આપણે. હવે સભા બોલાવા જાશો તો વીસ પચીસ હજાર નો ખર્ચો સાપાણી થઈ જશે. ઓવે. હવે વીસ પચીસ હજાર નહીં, બે ત્રણ લાખ રૂપિયા તો ગણી જ લો. મોતીચૂરના લાડુआ અને બટાકાનું શાક ને પૂરિયા ખવડાવવી પડશે ગોમવાળાને. હે બટી, આ બધું કરવું જરૂરી છે? જીતવું હોય તો કરો, નકા તેલ લેવા જો. હારું લે, તું જેમ કરે એમ, બીજું શું? હા તો પછી હોભળો મારી વાત, સભામાં છે ને તમારે બધાને ઊભો કરી કરી અને અહીંયાની તકલીફ પૂછવાની. હવે એમ તો ચિયો કે આઈને કહેશે કે મને વહુ લાઈ આલો, તો મારે ચો તોલડામાંથી લાઈ આલવી? અરે તમારે લાઈ નથી આલવાની, અહીંયાની ખાલી વાતો સાંભળવાની, થઈ જશે થઈ જશે, બસ હેકારો મજબૂત આલવાનો, બીજું કઈ નહીં. હા તો ઠીક છે. અને હોમે વાળી પાર્ટી જેટલું બળ કરે ને એનાથી ડબલ બળ આપણે રાખવાનું છે. એ બટી, જાતી જિંદગી ભૂખ ભેગો ના કરતો મને તું. ભરોસો છે કે નહીં મારા ઉપર? હવે ભરોસો તો મને મારા ખુદ ઉપર નથી, પણ બીજો કોઈ રસ્તો નથી ને બટી. હા તો પછી કાલે સભા ચડાવો પ્રી અને વગડાઈ નાખો ઢોલ, બીજું શું? હવે કાલે તો ઈ તેડાવે હરા. હા તો એની સાઈડમાં રાખો પ્રી, અને મારી વાત સાંભળો, ઈ કે એનું ડબલ હો. હે બટી, કોઈ વાંધો તો નહીં આવે ને? અરે કોઈ વાંધો ના આવે, હું બેઠો છું ને ભોડું. હવે તું બેઠો છે ઈ જ મોટો વાંધો છે, ચોક મને હાવ ના બેહાડી છે. કોઈ કીધું તમે? હવે કેવાનું શું હોય, સરપંચ બન્યા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. મેલાવો આ ધણાને, કરો તૈયારીઓ જમણવારની. સરપંચ હોમ તો જી બોલે મેરી જાન હોવે. સોટણી તો આ બાજુ પછી ખબર પડે હોમ તો ધોતિયું લેવા ઉભા રહેશે કે નથી રહેતા. એટલે શું છું માદળાબા, હવે થાય શું તોલડું થાય? ઓલો હોમ તો એટલે મને કોઈ હુજવા જ નથી જતો કે. ચમ વરે શું છું પાછું? એટલે મેં આખા ગામને નોતરું આલી કાલે સભા બોલાઈ રેડી, તો મારા બેટા ડાયરેક્ટ મારી સાઈડમાં સભા ગોઠવી પરી ઈ જ દાડે. હા તો શું થઈ ગયું વરે? એટલે ઈ છે પૈસા વાળો, એટલે પાણીની જેમ પૈસા વાપરશે, અને હું ભૂખમાં ભાજી ગયેલો છું, એટલે હું પછી શું કરું કે? અરે બા, આ ભણતરનો જમાનો આવી ગયો છે, એટલે માણસ છે ને ભણેલા ગણાલા માણસને જ વોટ આલશે, અને હોમ તો બા ચો ભણેલા છે ભોડું. ભણવામાં તો મુએ અંગૂઠા સાપ શું બટી. તો તમારું હારું કાઠું હો બા. એટલે પહેલેથી ક્યાં ભડકો પડાવે ભોડા? બા મારી પાસે એક આઈડિયા છે હો. હવે આઈડિયા નું કાર્ડ તો મારી પાસે છે, કોઈ કોન્ટેક્ટમાં હોય તો કેજે, હચમાં ફેરાબુ છે, નેટવર્ક ના લોસા રહેશે આજકાલ. હવે કાર્ડની વાત નથી કરતો, મારા મગજમાં એક પ્લાન આવ્યો છે એમ કહું છું. કેવો પ્લાન આવ્યો છે કેજે ગાયો કા? બા તમે એક કામ કરો, માર માન ઉભો રાખો ચૂંટણી લડવા. હવે તારી માને તો હું એ વોટ ના આલું, વાદુડી છે વાદુડી, આખા વાહમાં ઝઘડો કરતી ફરે છે, હુએ એને કોણ એનો બા વોટ આલે? હા ઈ વાત હાચી તમારી. હમણાં એક દાડો શેકણી હાટું માર ભાઈ અમે બોયા સડાઈ નું પતા બોલો. હવે ડોશીને નાચ તું કુવામાં અને તું અત્યારે મને ચૂંટણી જીતે હું કોક કે. હવે તો આમાં એક જ રસ્તો છે, તમારે છે ને હોમે વાળાની કાપણી કરવી પડે. હવે કાપણી કરું ને તો એનો વસ્તાર મને કાપી નાખે એમ છે.
અમે હવે તમારી જીબ્બાની ઉંમર તો જાતી રહી છે, તો બા એક કામ કરો, તમે મુદ્દો બનાવો. હવે મુદ્દો નથી બનાવો, થોડીક બુધાલાલ બનાય ફ્રી. અરે બા, હું એમ કહું છું કે તમારે છે ને હોમે વાળા જેવું ભાષણ આલે ને આપણે એના વિરોધનું ભાષણ આલો. એવું કરશો તો જીતી જાય. અરે એકો ને એક ટકા. ઓમે અહીંયા શું કર્યું ગામ હાટું? હા, એટલે ઈ વાત તારી હાસી, ઘર ભર્યું એણે તો ઘર. મારે પાંચ વર્ષમાં સોનાના પિલર વાળો બંગલો બનાવો. આવું કોક બીજા આગળ કીધું ને તો લોઢાના પિલર છે ને એ વેસાઈ જશે. હોવે હારું, હવે તને જેમ હારું લાગે એમ. જો તમે મારી વાત સાંભળો, હોમે વાળી પાર્ટી છે ને એ દારૂનું કેશે સો ટકા, એટલે તમારે છે ને દારૂ વિરુદ્ધમાં વાત કરવાની. રેડી? હા, ઈ તો રેડી, પણ આમ બે ઘોટિયા મારીને કરું તો ચાલે ને? હારું લે, એક ઘોંટ તો મારવો પડશે બેયો, કે બે ઘોંટ મને હાલવા પડશે પાછા. મને તેમ કે હું એકલો જ દારૂડિયો છું. હવે સાંભળો મારી વાત, હું તમને કાગળમાં જે જે લખીને આલું ને એ તમે અહીંયા વાસી વાસીને બોલી નાખજો. હવે વાંચતા ચો આવડે તારા બાને? હારું તો હું શીખડાઈશ તમને. રેડી? કાલે આયો હોમતા મેદાનમાં, તને ખબર પડે. તમારાથી માતા બારે પૈણા ગઈ ગઈ. કાલે પધારજો ભાષણ વાપરવા. હું તો મોતી સૂરના લાડુआ ઉલાડવા આવવાનો છું. જે જીતે મારા બાનું શું જાય? અને હારે તો ભલે ને હારતો ડોહો.